ભાવનગરમાં અસામાજિક તત્વો બન્યા બેફામ. વડવા નેરામાં અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો. રોનક દાળપુડીની લારી પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. નશાની હાલતમાં અપશબ્દો કહેતા ઠપકો આપ્યો હતો, જ્યારે લારી ચલાવતા વ્યક્તિએ ઠપકો આપ્યો હોવાનું સામે આવ્યું છે. ઈસમોએ દાજ રાખીને તેના પર ગંભીર પ્રકારે હુમલો કર્યો.
પહેલા તમારું નામ?
મારું નામ ઇમરાનભાઈ સુમરા.
શેની લારી આગળ શું અત્યારે થયું?
હું દાળપુરીની લારી હાંકું છું ને કાલે એક અમારે નશેડી હાલતમાં એ લોકો 4-5 જણા બેઠા હતા ને એને ટોક્યા હતા, તો એની દાજ લઈને આજે સોએબ ગોરી, પછી ઇકબાલ ગોરી ને અસલમ ગોરી, એની સાથે ઘણા પણ વ્યક્તિ 50-60 જણા આવી ને અમારી ઉપર પથ્થરમારો કરી ગયા ને અમારી લારી ઊંધી મારી ગયા છે.
કયા વિસ્તારમાં તમારી લારી આવે?
વડવા નેરા ગોસિયા મસ્જિદ પાસે.
શું લારીમાં શું નુકસાની કેટલી થઈ?
નુકસાની મારો ઘણી થઈ છે, અંદરથી મારા પૈસા પણ ઘણા ઓયા ગયા છે અંદરથી.
તમારી ઉપર કઈ પથ્થરમારો કર્યો?
ના, મારી માથે તો નથી જવા, મારા માણસને ધાક ધમકી કરીને ઓયા ગયા છે.
કેટલા જણા હતા એ તો હવે?
એ ઓછામાં પૂરા 40-50 જણા હતા.
બધા નશાની હાલત.
નશાની હાલતમાં જ છે બધા.